ડભોઈ નગરના મુખ્ય માર્ગનું તળાવ ગંભીર ગંદકીમાં ખદબદ્યું, દુર્ગંધથી પરેશાન રહીશો, નગરપાલિકાની બેદરકારી સામે લોકોમાં આક્રોશ. ડભોઈ શહેરના મુખ્ય માર્ગ પર આવેલું વિશાળ તળાવ છેલ્લા થોડા સમયથી ગંભીર પ્રદૂષણનો ભોગ બની રહ્યું છે. વન વિભાગની કચેરીથી શરૂ થઈ નાંદોદી ભાગોળ સુધી ફેલાયેલા તળાવમાં ગંદકી તથા લીલબાજી એટલી વધી ગઈ છે કે આસપાસના વિસ્તારોમાં તેને લઈ તીવ્ર દુર્ગંધ ફેલાઈ રહી છે. તળાવના પાણીની સપાટી પર જામેલી જળ વનસ્પતિ, સડેલું પાણી અને કચરા ભરાવાના કારણે પાણીનો પ્રવાહ સંપૂર્ણ રીતે અટકી ગયો છે. સ્પેશિયલી આ તળાવ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જવાના મુખ્ય માર્ગ પર આવેલું હોવાથી રોજ હજારો પ્રવાસીઓ માર્ગ પરથી પસાર થાય છે, જેના કારણે ડભોઈ નગરપાલિકાની સ્વચ્છતા અંગેની બેદરકારી શહેરની છબીને ખરાબ રીતે અસર કરી રહી છે. સ્થાનિક રહીશો જણાવે છે કે તળાવમાં ગટરનું ગંદુ પાણી સીધું છોડાતું હોવાના કારણે પાણી અત્યંત દૂષિત થઈ ગયું છે અને તેમાં લીલ તથા કચરાનો જમાવ વધતો જાય છે. પરિણામે આસપાસની સોસાયટીઓમાં રહીશો, પરિવારો દિવસ રાત દુર્ગંધનો સામનો કરવા મજબૂર થયા છે. કેટલીક સોસાયટીઓમાં રહેવાસીઓએ સ્વચ્છ સંબંધિત ફરિયાદો પણ વ્યક્ત કરી છે. રહીશોએ નગરપાલિકાના તળાવમાંથી ગંદકી, લીલબાજી અને જળ વનસ્પતિ દૂર કરવા તાત્કાલિક પગલાં લેવા માંગ કરી છે. તેમની માંગ છે કે ગટરનું પાણી તળાવમાં ન પ્રવેશે તે માટે કાયમી વ્યવસ્થા કરવી જોઈએ. સ્વચ્છ ભારત મિશન અને સરકારના અનેક સ્વચ્છતા અભિયાનોની વચ્ચે ડભોઈના મુખ્ય માર્ગ પર ગંદકીનું આટલું મોટું સામ્રાજ્ય ચિંતાનો વિષય બની રહ્યો છે. નગરપાલિકા દ્વારા હજુ સુધી કોઈ નોંધપાત્ર પગલું ન લેવાતા સ્થાનિકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.